પરબ્રહ્મણે શ્રીમદ ભાગવત મહાપુરાણ સ્કંધ અધ્યાય છપ્પન મો શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત સત્રાજીતે શ્રી કૃષ્ણ પર ખોટું કલંક લગાડ્યું હતું પછી તે અપરાધના નિવારણ માટે તેણે પોતે શ્યંતક મણી સહિત પોતાની કન્યા સત્યભામાં ભગવાન શ્રી કૃષ્ણને આપી દીધી રાજા પરીક્ષિતે પૂછ્યું હે ભગવાન સત્રાજીતે ભગવાન શ્રી કૃષ્ણનો શું અપરાધ કર્યો હતો તેને શ્યમંતક મણી ક્યાંથી મળ્યો અને તેણે પોતાની કન્યા તેમને કેમ આપી શ્રી સુખદેવજી કહે છે હે પરીક્ષિત

લોકો તેને ઓળખી ન શક્યા દૂરથી જ તેને જોઈને લોકોની આંખો તેના તેજથી અંજાઈ ગઈ લોકો સમજ્યા કે કદાચ સ્વયં સૂર્ય ભગવાન આવી રહ્યા છે તે લોકોએ ભગવાન પાસે આવીને તેમને આ વાતની જાણ કરી તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ ચોસર રમી રહ્યા હતા લોકોએ કહ્યું શંખ ચક્ર ગદાધારી નારાયણ કમલનયન દામોદર યાદવ શ્રેષ્ઠ હે ગોવિંદ આપને નમસ્કાર છે હે જગદીશ્વર જુઓ પોતાના પ્રકાશમાન કિરણોથી લોકોની આંખોને આંજી દેતા પ્રચંડ રશ્મિ ભગવાન સૂર્ય આપના દર્શન કરવા આવી રહ્યા છે પ્રભુ બધા શ્રેષ્ઠ દેવતાઓ ત્રિલોકમાં આપને પ્રાપ્ત કરવાનો માર્ગ શોધે છે પરંતુ તે આપને પ્રાપ્ત કરી શકતા નથી

સત્રાજીત પોતાના સમૃદ્ધ ઘરમાં આવી ગયો ઘરમાં તેના સુભાગમનના નિમિત્તે મંગલ ઉત્સવ મનાવાઈ રહ્યો હતો તેણે બ્રાહ્મણો દ્વારા શમંતક મણીને એક દેવ મંદિરમાં સ્થાપિત કરાવી દીધો પરીક્ષિત તે મણી દરરોજ આઠ ભાર સોનું આપતો હતો અને જ્યાં પૂજાઈને રહેતો હતો ત્યાં દુકાળ મરકી અમંગળો સરપો માનસિક પીડા શારીરિક પીડા અશુભો કે માયાવીઓ રહી ન શકતા હતા એકવાર ભગવાન શ્રી કૃષ્ણે પ્રસંગવશ કહ્યું સત્રાજીત તમે તમારો મણી રાજા ઉગ્રસેનને આપી દો પરંતુ તે એટલો અર્થ લોલુપ એટલે કે લોભી હતો કે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન થશે એનો વિચાર ન કરીને તેનો અસ્વીકાર કરી દીધો એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેન તે પરમ પ્રકાશમાન મણીને પોતાના ગળામાં પહેરીને ઘોડા પર બેસી શિકાર કરવા વનમાં ચાલ્યો ગયો ત્યાં એક સિંહે ઘોડા સહિત પ્રસન્નને મારી નાખ્યો અને તે મણીને છીનવી લીધો તે સિંહ હજી પર્વતની ગુફામાં પ્રવેશ કરી રહ્યો હતો કે મણીને માટે વૃક્ષરાજ જાંબવાને તે સિંહને મારી નાખ્યો તેમણે તે મણી

આ કલંક મારા ઉપર જ લગાડવામાં આવ્યું છે ત્યારે તેઓ ત્યાં શોધતા શોધતા લોકોએ જોયું કે ઘોર જંગલમાં સિંહે પ્રસેનને અને તેના ઘોડાને મારી નાખ્યા છે જ્યારે તે લોકો સિંહના પગચિહ્નો જોતા જોતા આગળ વધ્યા

અને તેઓ પોતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા જે રીતે માંસ માટે પક્ષી પરસ્પર લડે પ્રમાણે વિજયની અભિલાષા ધરાવતા અને એકબીજા સાથે ભયંકર યુદ્ધ કરવા લાગ્યા પહેલા તો તેમણે અસ્ત્ર શસ્ત્રોના પ્રહાર કર્યા પછી શિલાઓના પ્રહાર કર્યા ત્યાર પછી તેઓ વૃક્ષો ઉપાડીને એકબીજા પર ફેંકવા લાગ્યા છેવટે તેમની વચ્ચે બાહુ યુદ્ધ થયું હે પરીક્ષિત વજ્રપ્રહાર જેવા કઠોર મુક્કાઓથી બંને જણ પરસ્પર અઠ્ઠાવીસ દિવસ સુધી વિશ્રામ કર્યા વિના રાત દિવસ લડતા રહ્યા છેવટે ભગવાન શ્રી કૃષ્ણના મુક્કાઓથી જાંબવાનના શરીરના સાંધા ઢીલા થઈ ગયા તેમનો ઉત્સાહ ભાંગી પડ્યો શરીર પરસેવાથી લથપથ થઈ ગયું ત્યારે તેમણે અત્યંત આશ્ચર્યચકિત થઈને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું પ્રભુ હું ઓળખી ગયો આપ જ સમસ્ત પ્રાણીઓના સ્વામી રક્ષક પુરાણ પુરુષ ભગવાન વિષ્ણુ છો આપ જ બધાના પ્રાણ ઇન્દ્રિય બળ મનોબળ અને શરીર બળ છો આપ વિશ્વના રચયતા બ્રહ્મા વિગેરેને પણ ઉત્પન્ન કરનાર છો ઉત્પન્ન પદાર્થોમાં પણ સત્તારૂપે આપ જ બિરાજમાન છો

શ્રી કૃષ્ણના રૂપમાં આવ્યા છો એ પરીક્ષિત જ્યારે વૃક્ષરાજ જાંબવાને ભગવાનને ઓળખી લીધા ત્યારે કમલનયન શ્રી કૃષ્ણે પોતાના પરમ કલ્યાણકારી શ્રી હસ્તનો તેમના શરીર પર સ્પર્શ કરીને પછી અહેતુ કૃપાથી ગંભીર વાણીમાં કહ્યું વૃક્ષરાજ હું મણી માટે જ તમારી ગુફામાં આવ્યો છું આ મણી દ્વારા હું મારા ઉપર લાગેલા ખોટા કલંકને મિટાવવા ઈચ્છું છું ભગવાને આમ કહ્યું ત્યારે જાંબવાને ખૂબ જ આનંદથી તેમની પૂજા કરવા માટે પોતાની કન્યા જાંબવતીને સાથે તેમના ચરણોમાં સમર્પિત કરી દીધા ભગવાન શ્રી કૃષ્ણ જે લોકોને ગુફા બહાર છોડીને ગયા હતા તેમણે બાર દિવસ સુધી તેમની પ્રતીક્ષા કરી પરંતુ જ્યારે તેમણે જોયું કે હજુ સુધી તેઓ ગુફામાંથી પાછા ન આવ્યા ત્યારે તેઓ અત્યંત દુઃખી થઈને દ્વારકા પાછા આવ્યા ત્યાં હવે મા દેવકી રૂકમિણી વસુદેવજી તથા અન્ય સંબંધીઓ અને જ્ઞાતિજનોને ખબર પડી કે શ્રી કૃષ્ણ ગુફામાંથી નીકળ્યા નથી ત્યારે તેમને બહુ દુઃખ થયું બધા દ્વારકાવાસીઓ શોકમગ્ન થઈને સત્રાજીતને અપશબ્દો કહેવા લાગ્યા અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ માટે મહામાયા દુર્ગા દેવીના શરણે ગયા તેમની ઉપાસના કરવા લાગ્યા તેમની ઉપાસનાથી દેવી પ્રસન્ન થયા અને તેમને આશીર્વાદ આપ્યા તે સમયે તેમની વચ્ચે મણી અને પોતાની નવી પત્ની જાંબવતી સાથે પોતાનો મનોરથ સફળ કરીને શ્રી કૃષ્ણ બધાને પ્રસન્ન કરતા ત્યાં પ્રગટ થઈ ગયા બધા દ્વારકાવાસીઓ ભગવાનને પત્ની સાથે અને ગળામાં મણી ધારણ કરેલા જોઈને પરમાનંદમાં મગ્ન થઈ ગયા જાણે કોઈ મૃત્યુ પામ્યા પછી સજીવન થયું હોય ત્યાર પછી સત્રાજીતને રાજસભામાં મહારાજ ઉગ્રસેન પાસે બોલાવ્યો અને જે રીતે મણી પ્રાપ્ત થયો તે બધું કહીને તે મણી સત્રાજીતને આપી દીધો સત્રાજીત ખૂબ જ લજ્જિત થઈ ગયો મણી લઈને તે નીચે મોઢે પોતાની ભૂલનો પશ્ચાતાપ કરતો ઘેર ગયો તેના મનરૂપી આંખોની સામે નિરંતર પોતાનો અપરાધ નાચવા લાગ્યો બળવાન સાથે વિરોધ કરવાને લીધે તે તે ભયભીત પણ થઈ ગયો હતો હવે એ વિચારવા લાગ્યો કે હું મારા અપરાધનું પ્રાયશ્ચિત્ત પ્રાયશ્ચિત કઈ રીતે કરું ભગવાન શ્રી કૃષ્ણ મારા પર કઈ રીતે પ્રસન્ન થાય હું એવું કયું કામ કરું જેનાથી મારું કલ્યાણ થાય અને લોકો મને મહેણા ન મારે ખરેખર હું અલ્પ બુદ્ધિ છું ધનના લોભથી હું અત્યંત મૂર્ખ જેવું કાર્ય કરી બેઠો હવે હું સ્ત્રીઓમાં રત્ન જેવી મારી પુત્રી સત્યભામા અને તે શ્યમંતક મણી આ બંને શ્રી કૃષ્ણને આપી દઉં આ ઉપાય બહુ સુંદર છે આનાથી મારા અપરાધનું નિવારણ થઈ જશે આ સિવાય બીજો કોઈ ઉપાય નથી સત્રાજીતે પોતાની વિવેક બુદ્ધિથી આવો નિશ્ચય કરીને આ કાર્ય માટે પોતે જ પ્રયત્ન કરી પોતાની કન્યા સત્યભામા અને શ્યમંતક મણી બંને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી દીધા સત્યભામા શીલ સ્વભાવ અતિ સુંદર અને ઉદારતા જેવા સદ્ગુણોથી સંપન્ન હતા ઘણા લોકો ઈચ્છતા હતા કે સત્યભામા અમને મળે

તે તમે અમને આપ્યા કરજો આ પ્રમાણે દશમ ઉત્તરાર્ધ અંતર્ગત શમંતકના નો છપનમો અધ્યાય સમાપ્ત થયો